જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે 2026નું વર્ષ સૂર્યનું વર્ષ છે, એટલે આ વર્ષે આપણે બધાએ સૂર્ય ભગવાનની આરાધના કરવાની છે. તેનાથી આપણું જે વ્યક્તિત્વ છે તે સૂર્યની જેમ ચમકશે. તો ફ્રેન્ડ, બની શકે તો 9 વાગ્યા પહેલા સૂર્ય ભગવાનને આર્ઘ્ય જરૂરથી આપજો અને સાથે 11 વખત સૂર્ય ભગવાનના નામનો મંત્રનો જપ કરવાનો છે. તો ફ્રેન્ડ, ટ્રાય કરું છું કે હવે સૌથી પહેલાં નાઈ ભગવાનની પૂજા કરું. આમ તો મારું રૂટીન થોડું અલગ છે, એટલે ઊંધું છે કે હું બધું કામ કરીને પછી છેલ્લે નાઈને ભગવાનની પૂજા કરું છું. પણ હવે ટ્રાય કરું છું કે સૌથી પહેલાં હું ભગવાનની પૂજા કરી લઉં નાઈને. જે લોકો જ્યોતિષીમાં ના માનતા હોય તે લોકો સૂર્ય ભગવાનને જલ ચડાવવાની વાતને સ્કીપ કરી શકે છે. આ તો મને થયું કે હું કરું છું તો લાવો તમારી સાથે પણ શેર કરું. અને ટેરેસ ઉપર જે બી મારે જમવાનું વધ્યું હોય તે કાગડાને નાખું છું, તો તે બી સાથે લઈને આવી છું. અહીંયા અમારી ટાઉનશીપમાં ગાય નથી અને પ્લસ જે ડોગીસ છે એ લોકો રોટલી નથી ખાતા, ઓલમોસ્ટ એ લોકોને નોનવેજ મળી જાય છે અહીંયા. તો કાગડાને ભાત, રોટલી, ખીચડી જે વધ્યું હોય તે અહીંયા ઉપર નાખું છું અને કબૂતરને દાણા નાખું છું. પછી 5થી 7 મિનિટ વિટામિન ડી લીધું અને પછી નીચે આવીને ભગવાનજીના દીવાબત્તી કર્યા. તો ખરેખર જો સવારની શરૂઆત ભગવાનના નામથી થાય તો આખો દિવસ બહુ જ પોઝિટિવ રહે છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને આશા કરું છું કે તમે લોકો મજામાં જ હશો. તો ફ્રેન્ડ, સવારના 9:15 વાગ્યાનો ટાઈમ થયો છે અને આજે મારે 11:30 વાગે જવાનું છે kitty party માં. જાન્યુઆરી મંથની kitty party છે અને જાન્યુઆરીમાં વસંત પંચમી આવે છે, એટલે આજની કિટી પાર્ટીનું થીમ છે યલો કલર. તો આજે મારે યલો કલરનો ડ્રેસ વેર કરીને જવાનું છે કિટીમાં. અને આજનું મારું લંચ બની ગયું છે, કારણ કે મારું લંચ ત્યાં થશે. હસબન્ડ માટે લંચ મેં પાર્થિલને જે ટિફિન આપ્યું છે તે જ બનાવી નાખ્યું છે. તો ફ્રેન્ડ, અત્યારે મારી પાસે થોડો ટાઈમ છે, તો પાર્થિલના ટિફિન માટે હું બનાવીશ shakrpara. તો ચલો સ્ટાર્ટ કરીએ shakrpara બનાવવાનું, કારણ કે હજી 2 કલાક જેટલો ટાઈમ છે. તો સૌથી પહેલાં મેંદો નીકાળી લઈશ. તો આજની જે રેસીપી છે શકરપાળાની એ એકદમ ટ્રેડિશનલ રેસીપી છે. એકલા મેંદાના જ shakrpara બનાવવાની છું, કારણ કે મેંદાના જ અમારા ઘરમાં બધાને ભાવે છે. આમ તો તમે એમાં રવો અને ઘઉં ને ઘણું બધું મિક્સ કરીને બનાવી શકો છો. તો ફ્રેન્ડ, અહીંયા મેં એક તપેલીમાં અડધો કપ ખાંડ, અડધો કપ દૂધ અને અડધો કપ ઘી, ત્રણેય અડધો અડધો કપ લેવાનું છે અને ત્રણેયને ગુનગુનું ગરમ કરવાનું છે. બહુ ગરમ નથી કરવાનું, કારણ કે પછી ઠંડુ થતાં વાર લાગે. અહીંયા ખાંડ અને ઘી ઓગળી જાય તેટલું ગરમ કરવાનું છે અને પછી બસ આ થોડું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ફટાફટથી મેંદો ચાળી લેશું. અત્યારે ઠંડીની સિઝન છે એટલે ઘી જલ્દી જામી જતું હોય છે, એટલે દૂધ ગરમ કરવાથી ઘી પણ મેલ્ટ થઈ જાય છે. અને ફ્રેન્ડ, અહીંયા મેં લીધું છે 3 કપ જેટલો મેંદો. અહીંયા shakrpara હું બહુ સ્વીટ નથી બનાવતી. જો તમારે વધારે સ્વીટ બનાવવા હોય તો તમે 2.5 કપ જેટલો પણ લઈ શકો છો યા ફિર ખાંડની ક્વોન્ટિટી વધારી શકો છો. અને અહીંયા બસ 3 કપ મેંદાને ચાળી લેવાનો છે. ચાળીને જ યુઝ કરવાનો છે, કારણ કે ઘણી વખત અંદર ધનેડા કે કાંઈ પણ જીવાત હોઈ શકે છે અને ચાળી લેવાથી આપણને પણ સેટિસ્ફેક્શન થઈ જાય છે કે હા, ક્લીન છે. તો બસ અહીંયા હવે એમાં હું નાખીશ ચાનો મસાલો. તો ફ્રેન્ડ, આ હોમમેડ ચાનો મસાલો છે અને એની રેસીપી મેં આગળ જ તમારી સાથે શેર કરી છે. એમાં ઘણા બધા મસાલાઓ છે અંદર, તજ, લવિંગ બધું. આની જગ્યાએ તમે ઇલાયચી પાવડર પણ નાખી શકો છો અને સાથે થોડું નમક નાખવું હોય તો બી નાખી શકો છો. અને બસ હવે જે આપણે મિક્સચર કર્યું હતું દૂધ, ખાંડ અને ઘીનું, એ નાખીને લોટ બાંધવાનો છે. પહેલાં એ જ નાખવાનું છે અને પછી જો પાણીની જરૂર પડે તો તમે પ્લેન પાણી લઈ શકો છો, પણ પહેલાં આને જ ફિનિશ કરવાનું છે. અને ફ્રેન્ડ, તમારે આમાં ઘીની જગ્યાએ થોડું તેલ એડ કરવું હોય તો એ બી કરી શકો છો અને યા ફિર બે અડધું અડધું પણ લઈ શકો છો. પણ હું તેલમાં ફ્રાય કરીશ એટલે મેં આમાં ઘી નાખેલું છે. તો બસ રોટલી જેવો કૂણો લોટ બાંધવાનો છે અને અડધી કલાક માટે આપણે એને રેસ્ટ કરવા મૂકી દેશું. અને પછી મારે ઘી બનાવવાનું હતું, તો બસ હવે ઘી બનાવી લઈશ, કારણ કે લોટ રેસ્ટમાં છે અને મારે લંચ બનાવવાનું નથી. આજે લંચમાં છે આલુ પરોઠા. પાર્થિલને સ્કૂલમાં ટિફિન માટે આપેલા હતા તો વધારે જ બનાવી લીધા હતા. તો બસ અહીંયા માખણ પણ બનાવી લઈશ. તો માખણ બનાવવાનું કામ મને થોડું બોરિંગ લાગે છે. સારું છે, એ રોજ નથી હોતું, 15 દિવસે એક વખત જ હોય છે. તો બસ ફાઇનલી માખણ બનાવી લીધું છે અને હવે એને ગરમ મૂકી દઈશ અને જ્યાં સુધી એ ગરમ થશે ત્યાં સુધી હું તમારી સાથે એક વસ્તુ શેર કરવાનું છું જે હેર ગ્રોથ માટે મેં મંગાવેલી છે. તો ચલો ગેસને ધીમો કરી દઈએ. હવે એ એની મેળે થશે અને તમને હું બતાવું મારું આજનું રોઝમેરી રાઈસ વોટર સિરમ, જેનાથી હેર ગ્રોથ થાય છે. મારી એક ફ્રેન્ડ યુઝ કરે છે તો એને મને સજેસ્ટ કરેલું છે. તો ફ્રેન્ડ, મેં પણ મંગાવેલું છે, કારણ કે અત્યારે હેર ગ્રોથની બધાને પ્રોબ્લેમ હોય જ છે. તો મેં કીધું ટ્રાય કરી લઉં. તો જો આમ તો જો એજ તો અત્યારે 40+ થઈ ગઈ છે, એટલે બધી વસ્તુઓ નું રિઝલ્ટ મળે જેવું જરૂરી નથી, પણ આ સ્પ્રે હેર ગ્રોથ માટે જ છે અને હર્બલ છે એટલે સાઈડ ઇફેક્ટ તો કંઈ છે જ નહીં. તો ફ્રેન્ડ, ચલો આજે મારે વાળને થોડા ભીના કરવાના જ હતા, તો વિચાર્યું કે આનાથી જ ઉદ્ઘાટન કરીએ. તો એને પહેલાં હું વાળને થોડા ભીના કરીશ અને વાળને પછી જો સ્ટેપ કટિંગ હોય તો વાળને તમારે ઘરે કેવી રીતે સેટ કરવા તે બી સાથે સાથે તમારી સાથે શેર કરી દઉં. તો ફ્રેન્ડ, પહેલાં વાળને થોડા ભીના કરવાના છે, તો આ સ્પ્રે લોક હતું તો એને પહેલાં ખોલી દીધું છે અને સ્કલમાં જ લગાવવાનું છે. એટલે સ્કલમાં લગાવી અને પછી હલકા હાથે બની શકે તો મસાજ કરી શકો છો. અને સુગંધ બહુ જ ફાઇન છે ફ્રેન્ડ, રોઝમેરી અને સાથે રાઈસ વોટર છે, બહુ જ ફાઇન સુગંધ આવે છે અને થોડી વારમાં એ ઉડી જાય છે, મીન્સ કે એબ્ઝોર્વ થઈ જાય છે. તમને કોઈ એવું નહીં લાગે ભીનું ભીનું કે ચીપ ચીપ છે.
તમે તમારા મીન્સ કે ક્યાંય બહાર જવું હોય તો બી અડધી કલાક પહેલાં તમે નાખી શકો છો. વાળ બહુ જ સોફ્ટ થઈ જાય છે તેનાથી. તો ફ્રેન્ડ, અહીંયા મેં વાળને ભીના કરી લીધા છે અને હવે હું રોલ કરીને વાળને મૂકી દઈશ. તો જો તમારા સ્ટેપ કટિંગ હોય અને તમારે ઘરે જ વાળને સેટ કરવા હોય, આમ તો મારા વાળ ફીઝી છે પણ થોડા કરલી છે તો અને થોડા વેવી છે તો થોડા સારા લાગે છે, સેટ થઈ જાય છે. તો બસ અહીંયા આઉટ ટર્ન કરવાનો છે વાળનો, કારણ કે ઓલવેઝ સ્ટેપ કટિંગનું જે આપણે હેર ડ્રાયરથી એને સેટ કરીએ છીએ તે આઉટ ટર્નમાં સેટ કરીએ છીએ, એટલે આઉટ ટર્ન રોલ વાળી અને એવી રીતે મૂકી દેવાનું છે. તો 1.5થી 2 કલાક પછી તમે છોડશો તો તે થોડા કર્લ થઈ જશે, તો સ્ટેપ કટ સારા લાગશે. અને ફ્રેન્ડ, પછી આવી ગઈ છું અહીંયા ઘી પાસે. જો ઘી પણ હવે થવા જ આવ્યું છે અને હવે બનાવીશું shakrpara. આ shakrpara તમે નમકીન પણ બનાવી શકો છો. એમાં ખાંડની જગ્યાએ તમારે નમક નાખવાનું છે અને ઘીની જગ્યાએ તમે એમાં બટર અને ચીઝ પણ નાખી શકો છો. તો ફ્રેન્ડ, અહીંયા મેં મોટા મોટા 4 લુવા બનાવી લીધા છે. આજે હું એને આ સિલિકોન મેટ ઉપર વણીશ, એટલે ગમે તેટલી મોટી રોટલી તમે બનાવી શકો છો. તમે મીન્સ કે એક મોટી રોટલી વણીને કાપીને shakrpara એકસાથે પણ બનાવી શકો છો, એટલી મોટી આ મેટ છે. તો ફ્રેન્ડ, અહીંયા સૌથી પહેલાં એને લૂછી લઈશ. આમ તો વોશ કરેલી જ છે, પણ ક્યારેક ક્યારેક યુઝ થાય છે એટલે સરખી રીતે ક્લીન કરવી બી જરૂરી છે. અને બસ હવે થોડો લોટ ડ્રાય લાગે છે એટલે થોડો તેલવાળો હાથ કરી અને એને મસળીશ, કારણ કે શિયાળો છે અને ડ્રાય હવા છે એટલે થોડો સુકાઈ જતો હોય છે. આમ તો પેક કરેલો હતો પણ તો બી થોડો સરસ મસળી દઈશ એટલે સ્મૂધ બની જાય. અને બસ પછી એની મોટી રોટલી બનાવીશ. રોટલી નથી બહુ જાડી બનાવવાની ને નથી બહુ પતલી બનાવવાની. અને પછી એના તમને જે સાઇઝના ગમે તે સાઇઝના shakrpara કટિંગ કરી લેવાના છે. બહુ જ ઇઝી છે, બહુ જ ફટાફટ બની જાય છે ફ્રેન્ડ. અત્યારે એકાદ કલાકમાં આટલા બધા મીન્સ કે shakrpara બની જશે. બસ થોડું ચાલુ કરવાનું મેઇન છે, પછી તો તે ફટાફટ બની જ જતા હોય છે. તો બસ અહીંયા હવે કટિંગ કરી લઈશ. તો ફ્રેન્ડ, અમારા ઘરમાં shakrpara બધાને બહુ જ ભાવે છે, પણ ઘરના, બહારના રેડીમેડ shakrpara નહીં. તો બહુ નથી બનાવતી, વર્ષમાં 3-4 વખત બનાવી નાખું છું. તો ફ્રેન્ડ, બસ આજે એમ મન થયું કે shakrpara બનાવું. પહેલાં હું ફરસી પૂરી બનાવવાની હતી, પણ પછી ટાઈમ એટલો બધો હતો નહીં અને shakrpara બહુ જલ્દી બની જાય છે ફરસી પૂરી કરતાં. તો સોચ્યું કે ચલો આજે shakrpara બનાવી લઉં, પછી થોડાક દિવસ પછી ફરસી પૂરી બનાવીશ. તો બસ અહીંયા બધા shakrpara બની ગયા છે. હવે એને કરવાના છે ફ્રાય. ફ્રાય બી એકદમ મીડિયમ ટુ સ્લો આંચ ઉપર જ કરવાના છે, ક્રિસ્પી અને ફરસા બનાવવાના છે. તો ફ્રેન્ડ, જો બધા ફૂલી ગયા છે અને એકસાથે કેટલા બધા ફ્રાય થઈ જાય છે, તો 4 વખતમાં બધા તળાઈ પણ જશે અને ગોલ્ડન બ્રાઉન કરવાના છે. અને અહીંયા shakrpara રેડી છે, તો હવે એને નીકાળી લેશું.
Shakarpara fry કરતાં કરતાં વચ્ચે તમને થોડો થોડો ટાઈમ મળે છે, કારણ કે મીડિયમ ટુ સ્લો આંચ ઉપર ફ્રાય કરવાના હોય છે. તો ફ્રેન્ડ, એમાં વચ્ચે વચ્ચે મેં ઘણું બધું નાનું નાનું કામ કરી લીધું, જેમ કે ઘી બની ગયું હતું તો એને ગાળી લીધું અને બધું સમેટી લીધું, કારણ કે મારે જવાનું છે અત્યારે kitty party માં. તો ફ્રેન્ડ, જો shakrpara બની ગયા છે અને પછી હું રેડી થઈ ગઈ છું. તો ફ્રેન્ડ, આજની kitty party નો જે થીમ છે તે યલો કલર છે અને આ કુર્તી મેં મારા બર્થડેમાં વેર કરેલી હતી, તે ઉપર જ પડી હતી તો એને જ મેં વેર કરી લીધી છે. બહુ જ કમ્ફર્ટેબલ છે, જયપુરી કોટન લેરિયા A1 સ્ટાઇલમાં કુર્તી છે. તો ચલો જઈએ, 11:30 વાગી ગયા છે અને એન્જોય કરીએ આજની kitty party. Kitty party routine લાઈફમાંથી, જવાબદારીઓમાંથી થોડો ટાઈમ નીકાળીને પોતાના માટે જીવવા માટેનું એક પ્લેસ છે. તો ચલો એન્જોય કરીએ આજની kitty party. તો ફ્રેન્ડ, જેના ઘરે kitty party છે તે સાઉથ ઇન્ડિયન છે. તો જુઓ, તે લોકો રોજ રંગોળી કરે છે. તો આજની કીટીનું થીમ યલો કલર હતું, તો ઇમોજીસથી બધું ડેકોરેશન હતું. તો બધાએ ફોટોસ પાડ્યા અને પછી એ આ ફ્રેન્ડનું ઘર ગાર્ડનની સામે જ છે, એટલે અમે લોકો જતા રહ્યા હતા ગાર્ડનમાં. બહુ બધી રીલ્સ બનાવી, ફોટોસ પાડ્યા અને બસ ફ્રેન્ડ, પછી ટાઈમ થઈ ગયો હતો હસબન્ડ અને છોકરાઓને આવવાનો, તો લંચ કરીને બધા આવી ગયા છે ઘરે. તો અમે કીટીનો ટાઈમ એટલે જ સવારે પ્રિફર કરીએ છીએ કે અમે કોઈનો ટાઈમ ડિસ્ટર્બ કર્યા વગર કીટીને એન્જોય કરી શકીએ. તો ફ્રેન્ડ, બસ અહીંયા ઘરે આવીને સીધા આલુ પરોઠા બનાવું છું. તો આ આલુનો જે મસાલો છે તે એકદમ સિમ્પલ જ બનાવેલો છે. એમાં ગરમ મસાલો, આદુ મરચાંની પેસ્ટ, નમક, લાલ મરચું અને અમચૂર પાવડર નાખેલો છે. અને બસ એમાં હવે અલગથી ડુંગળી કાપીને નાખીશ, સાથે નથી કાપતી કારણ કે પછી મસાલો રાખવો હોય તો સ્મેલ આવવા માંડે છે. અને પછી ઉપરથી નાખેલું છે ચીઝ. આમ તો હસબન્ડને ચીઝવાળા ઓછા ભાવે છે, પણ પાર્થિલને આ ચીઝવાળા આપ્યા હતા, તો વિચાર્યું કે ચલો હસબન્ડ માટે પણ ચીઝવાળા જ બનાવી દઉં. તો ફ્રેન્ડ, ડુંગળી એકદમ બારીક કાપવાની છે એટલે આલુ જે પરોઠા છે તે ફાટે નહીં. તો બસ અહીંયા આપણું પરાઠા રેડી છે. હવે ફટાફટથી એને શેકી લઈશ, ત્યાં તો હસબન્ડ આવી જશે. હસબન્ડને આલુ પરોઠા બહુ જ ભાવે છે, એટલે લંચમાં ચાલી જાય. તો ફ્રેન્ડ, આ હતો મારો આજનું સવારનું morning routine, જેમાં મેં થોડું ટાઈમ મેનેજમેન્ટ કરી અને ઘણા બધા કામ કરી લીધા છે. અને અહીંયા જો આલુ પરોઠા પણ તૈયાર છે. તો ચલો, આજનો વ્લોગ અહીં પૂરો કરું છું. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર, આવજો.